So hello guys, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે હું, હેમા, નાની અને પ્રતાપ, અમે ચાર જણા છીએ. મમ્મીને એ લોકો બધા ગામડે ગયા છે, તો મમ્મી ઘરે નથી, તો બહુ જ કંટાળો આવે છે. જો ત્યાં હેમા ઊંધી પડીને ઊંઘી રહી છે, ત્યાં નાની બેસી રહ્યા છે અને હું અહીંયા બેઠી બેઠી બ્લોગ બનાવું છું. આવું તો ગાઈસ, ઘરમાં કોઈ છે ને એટલે બહુ કંટાળો આવે છે. અને આ જો ગેમ રમે છે. અને આ શું કરે છે તું?
ડીપી મૂકું છું.
હા?
ડીપી મૂકું છું.
ડીપી મૂકે છે.